નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતી જીકે નોલેજના કેટલાક પ્રશ્નો વિશે જોઈશું. પ્રશ્ન એક, વાગડના મેદાનમાં કયા ડુંગરો આવેલા છે? તો તેનો જવાબ થશે કંઠકોટના ડુંગર. મિત્રો, કંઠકોટના ડુંગર તે વાગડના મેદાનમાં આવેલા છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે માંડવની ટેકરીઓમાં સૌથી ઊંચું શિખર કયું છે? તો તેનો જવાબ થશે ચોટીલા. ચોટીલા એ માંડવની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે બરડો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો તેનો જવાબ થશે પોરબંદર. પોરબંદર જિલ્લાની અંદર બરડો ડુંગર આવેલું છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે બરડા ડુંગરનું સૌથી ઊંચું શિખર કયું છે? તો તેનો જવાબ થશે આબપરા અને ઊંચાઈ છે છસો ને સાડત્રીસ મીટર. આબપરા એ બરડા ડુંગરનું સૌથી ઊંચું શિખર છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે અલેક અથવા અલેચીની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? તો તેનો જવાબ થશે જામનગરની અંદર. મિત્રો, યાદ રાખજો, જામનગર જિલ્લાની અંદર અલેક અથવા અલીચની ટેકરીઓ આવેલી છે મિત્રો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગિરનારનું સૌથી ઊંચું શિખર કયું છે અને ઊંચાઈ કેટલા મીટર છે? તો તેનો જવાબ થશે ગોરખનાથ શિખર અને ઊંચાઈ છે અગિયારસો સત્તર મીટર. મિત્રો, આ યાદ રાખજો કે ગિરનારનું સૌથી ઊંચું શિખર છે ગોરખનાથ અને તેની ઊંચાઈ છે અગિયારસો ને સત્તર મીટર. મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગિરનારનો ડુંગર કયા ખડકોનો બનેલો છે? તો તેનો જવાબ થશે ડાયોરાઇટ અને મેન્જાનાઇટ ખડકોનો આ ગિરનારનો ડુંગર બનેલો છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગીરની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? તો તેનો જવાબ થશે સરકલા. સરકલા એ ગીરની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગીરની ટેકરીઓમાં અન્ય કયા શિખરો આવેલા છે? તો તેનો જવાબ થશે કનારા, સાસન, નંદીવેલ અને તુલસીશ્યામ આ ગીરની ટેકરીઓમાં અંદર અન્ય શિખરો આવેલા છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે મોરધારના ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો તેનો જવાબ થશે અમરેલી જિલ્લાની અંદર. મોસ્ટ આઈએમપી છે મિત્રો કે મોરધારનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે એવો પ્રશ્ન પૂછાય તો તમારે જવાબની અંદર લખી નાખવાનું કે અમરેલી જિલ્લો. અમરેલી જિલ્લાની અંદર મોરધારનો ડુંગર આવેલો છે મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે ભાવનગર જિલ્લામાં કયા ડુંગરો આવેલા છે? તો તેનો જવાબ થશે શેત્રુંજય ડુંગર, લોંચનો ડુંગર અને ખોખરાના ડુંગર આ ભાવનગર જિલ્લાની અંદર ડુંગરો આવેલા છે મિત્રો. શેત્રુંજય ડુંગર, લોંચનો ડુંગર અને ખોખરાનો ડુંગર આ ભાવનગર જિલ્લાની અંદર ડુંગરો આવેલા છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે બનાસકાંઠા જિલ્લામાં આવેલી જેસરની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? તો તેનો જવાબ થશે આરાસુર.
જે જેસરની જે ટેકરીઓનું સૌથી ઊંચું શિખર હોય તો તે છે આરાસુર, દોતા તાલુકાની અંદર આવેલું છે મિત્રો, યાદ રાખજો. અને જિલ્લો થશે બનાસકાંઠા. યાદ રાખજો મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં આવેલી જેસરની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર છે આરાસુર અને દોતા તાલુકો છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે તારંગાના ડુંગરો ગુજરાતના કયા જિલ્લામાં આવેલા છે? તો તેનો જવાબ થશે મહેસાણા જિલ્લાની અંદર. યાદ રાખજો મિત્રો, મહેસાણા જિલ્લાની અંદર તારંગાના ડુંગરો આવેલા છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે પાવાગઢનો ડુંગરો કયા જિલ્લામાં અને તાલુકામાં આવેલો છે? તો તેનો જવાબ થશે પંચમહાલ જિલ્લો અને તાલુકો થશે હાલોલ. મિત્રો યાદ રાખજો, પાવાગઢનો ડુંગરો તે પંચમહાલ જિલ્લાની અંદર આવેલો છે અને તાલુકો થશે હાલોલ, યાદ રાખજો મિત્રો. ત્યારબાદનો પ્રશ્ન છે કે રતનમહાલનો ડુંગરો કયા જિલ્લામાં આવેલો છે? તો તેનો જવાબ થશે દાહોદ જિલ્લાની અંદર અને તાલુકો થશે લીમખેડા. યાદ રાખજો મિત્રો કે રતનમહાલનો ડુંગર તે દાહોદ જિલ્લાની અંદર આવેલો છે અને તાલુકો છે લીમખેડા મિત્રો, યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન છે કે રાજપીપળાની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? મોસ્ટ આઈએમપી છે મિત્રો, રાજપીપળાની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? તો તેનો જવાબ થશે માથાસર. આ માથાસર છે તે રાજપીપળાની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે મિત્રો. ત્યારબાદનો પ્રશ્ન છે કે સાપુતારા ગિરિમથક કઈ પર્વતમાળાનો ભાગ ગણાય છે? તો તેનો જવાબ થશે સહ્યાદ્રી પર્વતમાળાનો ભાગ છે મિત્રો, યાદ રાખજો, સહ્યાદ્રી પર્વતમાળાનો ભાગ છે. આ સાપુતારાની ગિરિમથક એ કઈ પર્વતમાળાનો ભાગ છે એવો પ્રશ્ન પૂછાય તો સહ્યાદ્રી પર્વતમાળાનો ભાગ મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે પારનેરાની ટેકરીઓ ક્યાં આવેલી છે? તો તેનો જવાબ થશે વલસાડ જિલ્લાની અંદર આવેલી છે મિત્રો, પારનેરાની ટેકરીઓ મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે પારનેરાની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું છે? તો તેનો જવાબ થશે વિલ્સન. પારનેરા પારનેરાની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર વિલ્સન છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે કયા બંદરને ભરતી બંદર તરીકે ઓળખવામાં આવે છે? તો તેનો જવાબ થશે કંડલા. કંડલા બંદરને ભરતી બંદર તરીકે ઓળખવામાં આવે છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે ઓખાથી કચ્છના રણ સુધીનો દરિયા કિનારો શાના માટે જાણીતો છે? તો તે છે પરવાળા ટાપુઓ માટે અને મેઘનું જંગલો માટે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે જેગરી પીરમ અને માલબેંક બેટ કયા જિલ્લાના દરિયા કિનારે આવેલા છે? મિત્રો યાદ રાખજો, જેગરી પીરમ અને માલબેંક બેટ કયા જિલ્લા કયા જિલ્લાના દરિયા કિનારે આવેલા છે? તો તેનો જવાબ થશે ભાવનગર જિલ્લાના દરિયા કિનારે આવેલા છે મિત્રો, યાદ રાખજો. જે જેગરી, પીરમ અને માલબેટ બેટ આ ભાવનગર જિલ્લાના દરિયા કિનારે આવેલા છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગુજરાતનો કયો અખાત સ્તરભંગ રેખા ધરાવે છે? તો તેનો જવાબ થશે ખંભાતનો અખાત. યાદ રાખજો, પ્રશ્ન પૂછાય પરીક્ષાની અંદર સ્પર્ધાત્મક તો ગુજરાતનો કયો અખાત સ્તરભંગ રેખા ધરાવે છે? તો તેનો જવાબ થશે ખંભાતનો અખાત મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે કચ્છના રણમાં રેતી અને માટીની રચથી રચાયેલી કાળી અને ઘણો ખરો કડવો ક્ષાર ધરાવતી જમીન કયા નામે ઓળખાય છે? તો તેનો જવાબ થશે ખારાસરી. ખારાસરી તરીકે ઓળખાય છે મિત્રો, યાદ રાખજો. જે કચ્છના રણમાં રેતી અને માટીની રચથી રચાયેલી જે કાળી અને ક્ષારયુક્ત કડવો ક્ષાર ધરાવતી જમીન ખારાસળી તરીકે ઓળખાય છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. Thanks મિત્રો, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.